dwarka જિલ્લામાં વીજ પુરવઠાની અછતને કારણે ખેડૂતો ભારે પરેશાની વેઠી રહ્યા છે. ભાણવડ તાલુકાના મોટા ગુંદા સહિત 10થી 15 જેટલા ગામોમાં સતત વીજ પુરવઠો ખોરવાતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. મોટા ગુંદા ગામ પાસે આવેલ 66 કેવી સબસ્ટેશનનો ખેડૂતો દ્વારા ઘેરાવો કરવામાં આવ્યો. હાલ મગફળી સહિતના અન્ય પાકને ખેતી પાકોને સિંચાઈ માટે પાણીની જરૂરિયાત છે, પરંતુ વીજ પુરવઠાની અછતને કારણે સિંચાઈ થતી નથી, જેના કારણે હવે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. છેલ્લા 10 દિવસથી વીજ ધાંધિયાથી પરેશાન ખેડૂતો સબસ્ટેશન ખાતે એકત્રિત થયા અને તાત્કાલિક વીજ પુરવઠો પૂરો પાડવાની માંગ કરી છે. જો સમયસર વીજ પુરવઠો પૂરો પાડવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકોના પેટનું પાણી હલતું નથી. એક જ લાઇનમાંથી પાવર આવે છે, જેમાં 16થી 17 ગામ આવેલા છે. જેટકોવાળાઓને વારંવાર કહીએ છીએ કે વૈકલ્પિક લાઇનની વ્યવસ્થા કરો. વૈકલ્પિક લાઇન પાસ થઈ ગઈ છે છતાં કામ નથી કરતા. એનું શું કારણ હોય એ મારો રામ જાણે છે. પણ આ ખેડૂતોને જ્યારે આજે પિયતની જરૂર છે ત્યારે આ લોકો પાવર પૂર્ણ કરી શકતા નથી. જો અત્યારે જરૂર છે ને પાવર પૂર્ણ ન કરી શકે તો પછી પાવરની શું જરૂર છે?